નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતમાં એક ઐતિહાસિક વૈજ્ઞાનિક પહેલમાં રાજ્ય સરકારે દેશનો પ્રથમ મોટા પાયે જીનોમ મેપિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ફક્ત આદિવાસી સમુદાય પર કેન્દ્રિત છે. સૌપ્રથમ જાણી લઈએ કે જીનોમ સિક્વન્સિંગ અથવા જીનોમ મેપિંગ પ્રોજેક્ટ શું છે. આ પ્રોજેક્ટ હેઠળ 17 જિલ્લાઓમાં ફેલાયેલા આદિવાસી પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાંથી 4158 જૈવિક નમૂનાઓ, જેમાં લોહીનો પણ સમાવેશ થાય છે, એકત્રિત કરવામાં આવશે. આ 20થી વધુ આદિવાસી સમુદાયોનું પ્રતિનિધિત્વ કરતા 2000થી વધુ સંપૂર્ણ જીનોમ સિક્વન્સ ઉત્પન્ન કરશે. જો કે ગુજરાતના નમૂનાઓ અગાઉ રાષ્ટ્રીય સ્તરના જીનોમ ઇન્ડિયા પ્રોજેક્ટનો ભાગ રહ્યા છે. આ પહેલી વાર છે કે જ્યારે રાજ્યના આદિવાસી સમુદાયો માટે સ્વતંત્ર રીતે સંદર્ભ જીનોમ ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ જીનોમ મેપિંગ પ્રોજેક્ટ ગુજરાતની લગભગ 15% આદિવાસી વસ્તીના આનુવાંશિક સ્વાસ્થ્ય અને વિવિધતાને સૂક્ષ્મ સ્તરે સમજવામાં મદદ કરશે. આનાથી કયા સમુદાયોમાં કયા રોગો થવાની શક્યતા વધુ છે અને કયા આનુવાંશિક લક્ષણો પેઢી દર પેઢી પસાર થાય છે તે શોધવામાં મદદ મળશે. આ અભ્યાસમાં સમાવિષ્ટ મુખ્ય સમુદાયો છે બામચ, ગરાસિયા, ભીલ, ધોળી ભીલ, ચૌધરી, ધાનકા, તડવી, વલવી, દુબલા, ગામિત, ગોંડ, કથોડી, કુકના, કુંભી, નાયક, પારઘી, પટેલિયા, રાઠવા, વારલી, કોટાવલિયા જેવા સમુદાય સામેલ છે. આ અભ્યાસમાં સિદ્ધી સમુદાય, જે તેમના આફ્રિકન મૂળ માટે જાણીતા છે, જે અમરેલી, ભાવનગર, જામનગર, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લામાં રહે છે, તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે આ પ્રોજેક્ટ આદિવાસીઓમાં જોવા મળતા ચોક્કસ રોગોના આનુવાંશિક કારણોને, જેમ કે સિકલ સેલ એનિમિયા, થેલેસીમિયા, જન્મજાત રોગો, રોગ પ્રતિકારક સમસ્યાઓ અને કેન્સર સંબંધિત આનુવાંશિક વલણને ઓળખવામાં મદદ કરશે. વાત કરીએ કે આ પ્રોજેક્ટનો હેતુ શું છે. આ પહેલનો હેતુ ફક્ત વૈજ્ઞાનિક સંશોધન નથી, પરંતુ તે આદિવાસી આરોગ્ય સેવાઓને સુધારવા માટે એક વ્યવહારુ અને ડેટા આધારિત વ્યૂહરચના છે. આ જીનોમિક ડેટા આદિવાસી સમુદાય માટે એક સંદર્ભ ડેટાબેઝ બનાવશે, જેનો ઉપયોગ ભવિષ્યની આરોગ્ય સંભાળ નીતિ અને સારવાર ડિઝાઇનમાં કરવામાં આવશે. વાત કરીએ કે આ અભ્યાસ શા માટે જરૂરી છે. અત્યાર સુધી ભારતમાં મોટા ભાગના જીનોમિક અભ્યાસ શહેરી અથવા તો બિન આદિવાસી વસ્તી પર કેન્દ્રિત રહ્યા છે. આદિવાસી સમુદાયની આનુવાંશિક વિવિધતા અને આરોગ્ય જોખમોને ઘણીવાર અવગણવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ આ ઉણપને દૂર કરવા માટે એક નક્કર પગલું છે.
આ પ્રોજેક્ટના ફાયદાની વાત કરીએ તો આનાથી ગંભીર રોગો અગાઉથી ઓળખી શકાય છે, વ્યક્તિગત જીન્સ પર આધારિત સારવાર શરૂ કરી શકાય છે, આદિવાસીઓની આરોગ્ય પ્રોફાઇલ તૈયાર કરીને તેમને વધુ સારી આરોગ્ય સેવાઓ પૂરી પાડી શકાય છે. આ પ્રોજેક્ટમાં કોણ કોણ સામેલ છે, જો આની વાત કરીએ તો Gujarat સરકારના વરિષ્ઠ અધિકારીઓ, વૈજ્ઞાનિકો, ધારાસભ્યો અને આદિવાસી સમુદાયના પ્રતિનિધિઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. જીબીઆરસી, જીએસબી ટીએમ અને વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ સંયુક્ત રીતે આ પ્રોજેક્ટે તકનીકી અને નીતિ સ્તરે બંને રીતે સમર્થન આપી રહ્યો છે. આ પ્રોજેક્ટને 2025થી 26ના બજેટમાં મંજૂરી આપવામાં આવી છે અને તે આદિવાસી સમુદાય માટે આરોગ્ય સંભાળ અને વૈજ્ઞાનિક ડેટા બંને ક્ષેત્ર એક સીમા ચિહ્નિત રૂપ બની શકે છે. આ એક એવું પગલું છે કે જે માત્ર Gujarat જ નહીં, પરંતુ સમગ્ર દેશની આરોગ્ય સંશોધન નીતિને નવી દિશા આપી શકે છે. ઓડિશા અને મધ્યપ્રદેશે પણ આ પ્રોજેક્ટમાં રસ દાખવ્યો છે. આ પ્રોજેક્ટ ભારતમાં જીનોમિક્સ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું નથી, પરંતુ તે જાહેર આરોગ્ય, કૃષિ અને બાયોટેકનોલોજી જેવા વિવિધ ક્ષેત્રોમાં પણ ક્રાંતિ લાવી શકે છે. વધુ સમાચાર માટે આપ જોતા રહો One India News.